લોકોની સુખાકારી માટે ભારતીય જનતા પાર્ટીના આપણા માનનીય ધારાસભ્ય એવા જેવીભાઈ કાકડિયાએ ખૂબ સરસ મજાનું કાર્ય કરેલું છે. ધારીથી દલખાણીયા સુધીનો જે ડામર રોડ છે, લાંબા સમયથી લોકો ઈચ્છી રહેલા હતા. લોકો, સ્થાનિક લોકોની એવી માંગણી હતી કે અમારો રોડ ખખડધજ બની ગયેલો છે, ત્યારે અમારા ધારાસભ્ય જેવી કાકડિયાએ આ રોડનું જે કામ શરૂ કરાવેલું છે. આમ જોઈએ તો અત્યારે એક ધાર કાપવામાં આવે છે, જે પ્રખ્યાત ધારની વાત કરીએ તો કાપેલી ધાર તરીકે ઓળખાય છે. હવે ધારીથી દલખાણીયા, દલખાણીયા મોટું, દલખાણીયાની વસ્તી અંદાજે 10,000 માણસની વસ્તી છે, 10,000 માણસની વસ્તી છે. રોડ જ્યારે બને છે, વિકાસનું કામ જ્યારે થઈ રહેલું છે, ત્યારે આ જે અહીંથી બાયપાસ કાઢવામાં આવેલો છે. આમ જોઈએ તો એ વન વિભાગની જે હદ છે, વન વિભાગની હદમાંથી આ બાયપાસ કાઢવામાં આવેલો છે અને વન વિભાગની પાસેથી કોઈ પણ જાતની મંજૂરી લેવામાં આવેલી નથી. એવું પણ તમે જોઈ શકો છો કે વન વિભાગના કર્મચારી છે એ એની ફરજ બજાવવા આવ્યા છે. ઉપલા અધિકારીઓ એને સૂચનાઓ આપેલી છે કે રોડનું જે કામ શરૂ છે, આ રોડના કામની અંદર જે બાયપાસ કાઢવામાં આવેલો છે એની કોઈ પણ જાતની મંજૂરી લેવામાં આવેલી નથી. હા, હવે આ મલાઘાટ જે છે ત્યારે આપણે લોકોને, હા, સ્થાનિક લોકો જેટલા પણ છે આ વિડીયો નિહાળી રહેલા છે એમના માટે કહી દઉં કે જ્યારે તમે ધારીથી દલખાણીયા જવાનું થાય ત્યારે બપોર પછી કદાચ આ માર્ગ બાયપાસ જે બંધ થઈ જાય તો ડાયરેક્ટ વાયા તમારે ક્યાંથી હલાહે? સુખપુર, ગોવિંદપુર, સુખપુર અને ગોવિંદપુર જે પાકો ડામર રોડ પણ છે, સારો રોડ પણ છે અને આ હિતાવહ છે. અને હા, જ્યારે વન વિભાગની મંજૂરી લેવામાં આવે અને વન વિભાગ તરફથી જ્યારે રોડ અહીંથી બાયપાસની જો મંજૂરી આપવામાં આવે તો લોકો આવી શકે છે, પણ બપોર પછી આ રોડ છે એ રોડ બંધ થઈ શકે એમ છે. અત્યારે આ કાપેલી ધાર, કાપેલી ધારને અત્યારે આમ ધાર ગણવામાં આવે છે, પણ એને કાપવામાં આવી રહેલી છે. વિકાસનું કાર્ય જે છે એ સારું થઈ રહેલું છે. વિકાસના કાર્યની અંદર રોડ પહોળો થઈ રહેલો છે. લાંબા સમયથી જે પ્રવાસી જનતા હતી, જે અહીંના સ્થાનિક લોકો હતા, એ લોકોની લોક માંગણી હતી કે ભાઈ તાત્કાલિક આ રોડ મંજૂર કરવામાં આવે અને આપણા માનનીય ધારાસભ્ય સરસ મજાનું જે મંજૂર કામ કરાવેલું છે. અને અત્યારે આમ જોઈએ ને તો ધારી તાલુકાની અંદર બધે વિકાસના કામો થઈ રહેલા છે. વિકાસના કામો જોઈએ તો ધારી તુલસીશ્યામ રોડ, ધારી તુલસીશ્યામ રોડ ઉપરના દરેક ગામોને અત્યારે આવરી લેવામાં આવેલા છે. એક પણ ગામ એવું નથી કે જ્યાં પાકો ડામર રોડ ન હોય, જ્યાં ડામર રોડ ન બનેલો હોય કે જ્યાં ડામર રોડ મંજૂર થઈ ગયેલો ન હોય, એવું એક પણ ગામ ધારી તુલસીશ્યામ રોડ ઉપર નથી. ત્યારે હા, ધારીથી જ્યારે દલખાણીયાની વાત કરીએ તો ધારી દલખાણીયા રોડ ઉપર પણ અત્યારે આ વિકાસનું કાર્ય થઈ રહેલું છે.
અને વિકાસના કાર્યમાં તમે જોઈ શકો છો કે આ ધાર છે, આમ જોઈએ ને તો 5 થી 6 ફૂટ જે ડામર રોડ જૂનો હતો એને 5 થી 6 ફૂટ નીચે બેસાડવામાં આવ્યો છે અને આ વિકાસનું કાર્ય થઈ રહેલું છે. કારણ કે આ ઢાળ પણ ખૂબ ઊંચી હતી. અમુક જે વાહનો છે, દાખલા તરીકે અહીંના છકડો રિક્ષા વાળા હોય છે, એ પેસેન્જર બેહાડીને કે મોટું વજન ભરીને જ્યારે આ ઢાળ ચડાવતા હતા ત્યારે તેમને મુશ્કેલી પડતી હતી. પણ હા, હવે જ્યારે આ કાપેલી ધારને થોડીક નીચી બેહાડવામાં આવેલી છે ત્યારે આ મડાગાંઠ અત્યારે વાહન ચાલકો માટે ખૂબ સરસ મજાનું કાર્ય થઈ રહેલું છે. વન વિભાગ દ્વારા જે રસ્તો, જે બાયપાસ કાઢવામાં આવેલો હતો તંત્ર તરફથી, તો વન વિભાગનું પણ એવું કહેવું છે કે ભાઈ, અમારી પાસેથી કોઈ પણ જાતની મંજૂરી લેવામાં આવેલી નથી, એટલે અમે જે અત્યારે બાયપાસ જે વન વિભાગની હદ હોય એની અંદરથી જે વાહનો પસાર થાય છે, આ વાહન ચાલકોને અત્યારે હાલ પૂરતી ના પાડવામાં આવી છે. આ રસ્તો બ્લોક કરવામાં આવશે. હવે જેટલા પણ લોકો ધારીથી દલખાણીયા તરફ જવા માંગતા હોય તેઓએ વાયા કુબડા, ગોવિંદપુર, સુખપુર થઈને દલખાણીયા સુધી પહોંચી શકશે. એ સિવાયનો માર્ગ જે છે એ વન વિભાગની હદ છે અને વન વિભાગે આ હદ બંધ કરી દીધેલી છે, એટલે કે લોકો થોડાક અટવાશે. પણ આપણે આ વિડીયોના માધ્યમથી લોકો સુધી સાચી માહિતી, સાચી હકીકત પણ જણાવી દઈએ કે તમારી માટે બેસ્ટમાં બેસ્ટ રસ્તો રહે. અને હા, એ પણ જણાવી દઈએ કે આ વિકાસના કાર્યો જે થઈ રહેલા છે, વિકાસના કાર્યો એની અંદર આ જે તમામ ગામડાઓને જોડતો પાકો ડામર રોડ ચક ચકાચક બધી રીતે બની ગયેલા છે અને ક્યાંય પણ વાહન ચાલકોને મુશ્કેલી પડશે નહીં. અને અત્યારે જે ધારીથી દલખાણીયા રોડનું કામ શરૂ છે, પહોળો રસ્તો પણ બનાવવામાં આવી રહેલો છે અને આ કાપેલી ધારને આપણે 5થી 6 ફૂટ સુધી નીચે બેસાડવામાં આ રોડને આવે છે. અને વન વિભાગ દ્વારા પણ આ જે અગાઉ જે મંજૂરી લેવામાં આવેલી નથી, એટલા માટે આ રોડને અત્યારે હાલ બાયપાસને બંધ કરવામાં આવે છે. તેથી જાહેર જનતા સુધી પણ આ વિડીયોના માધ્યમથી, અમારા સમાચારના માધ્યમથી અમે લોકોને એવી સૂચનાઓ આપીએ છીએ, તેમનું ધ્યાન દોરીએ છીએ કે તમારા માટે જ્યારે ધારીથી દલખાણીયા સુધી આવવું હોય ત્યારે વાયા, ફરી ફરી એકવાર અમે બોલી જઈએ છીએ કે વાયા કુબડા, ગોવિંદપુર, સુખપુર થઈને દલખાણીયા સુધી આપ આવી શકો છો. અને આ તમામ રોડ જે છે, આવવાનો રસ્તો દલખાણીયા સુધીનો છે, એ પાકો ડામર રોડ અને તાજેતરમાં જે કામ થયેલા છે એવો સરસ મજાનો રોડ છે, સુવિધાજનક રોડ છે. એટલા માટે આપ ક્યાંય પણ જ્યારે પણ વન વિભાગની હદ આવે છે, અહીંથી જે બાયપાસ કાઢવામાં આવેલો છે, વન વિભાગની હદ છે અને વન વિભાગની હદની અંદર વાહન ચાલકો અથવા